નમસ્કાર મિત્રો, આજે આપણે રેશન કાર્ડ ધારકો માટેની વાત કરીશું, જે આવતા મહિને 6 મોટા બદલાવ થઈ જવા રહ્યા છે. તે 6 મોટા કયા ફેરફાર થવા જઈ રહ્યા છે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વિડીયો સૌપ્રથમ તમારી પહેલાં પહોંચી જાય. તો વિડીયો શરૂ કરીએ. રેશનની શોપમાં સારી ગુણવત્તાવાળા ચોખા મળશે. સામાન્ય રીતે રેશનની દુકાનોમાં હલકી ગુણવત્તાવાળા ચોખાનું વિતરણ કરવામાં આવે છે. આવું ન થાય તે માટે કેન્દ્ર સરકાર દ્વારા એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેના અંતર્ગત ભારતીય ખાદ્ય નિગમ દ્વારા સંચાલિત ચોખાના સ્ટોકમાં તૂટેલા અનાજનો હિસ્સો વર્તમાન 10% થઈ ઘટાડીને 25% કરવામાં આવશે. આનાથી ટૂંક સમયમાં રેશનની દુકાનો પર ચોખાની ગુણવત્તામાં સુધારો થશે. આગળ વાત કરીએ તો જો આ યોજનાના સફળ થશે તો જાહેર વિતરણ વ્યવસ્થામાં લીકેજ ઘટશે. જે તૂટેલા ચોખા હશે તેને ઇથેનોલના ઉત્પાદન માટે ઉપયોગમાં લેવામાં આવશે. એક સૂત્ર મુજબ એફસીઆઈ દ્વારા ચોખાને 25% સુધીના તૂટેલા મિશ્રણ સાથે ઇથેનોલ ઉત્પાદન કરતી મિલોને રૂપિયા 22.50 પ્રતિ કિલોના દર પૂરા પાડવામાં આવશે. એક સૂત્રો જે મુજબ જે વાત કરીએ, એફસીઆઈ દ્વારા ચોખાનો જે 25% સુધીના તૂટેલું મિશ્રણ જે છે તેને ઇથેનોલના ઉત્પાદન કરતી મિલોને પ્રતિ રૂપિયા કિલો 22.50 પૂરા પાડવામાં આવશે. માટે હવેથી રેશનની શોપ પરથી સારી ગુણવત્તાવાળા ફર્ટિફાઈડ ચોખા આપવામાં આવશે. જે ચોખા જે છે તે સારી રીતે આવશે અને સારી ગુણવત્તા ફર્ટિફાઈડ ચોખા શોપ ઉપરથી મળી રહેશે. આગળ જો વાત કરીએ તો રેશન કાર્ડ વગર પણ મળશે રાશન. સરકારની રાશન વિતરણ વ્યવસ્થાનો લાભ લેવા લોકો પાસે રેશન કાર્ડ હોવું જરૂરી છે. જો રેશન કાર્ડ તમારે જો અનાજ જોતું હોય તો રેશન કાર્ડ તો હોવું ફરજિયાત છે, પરંતુ ઘણીવાર લોકો પાસે રેશન કાર્ડ હોતું નથી અથવા ખોવાઈ ગયું હોય કે ફાટી ગયું હોય ત્યારે રેશન કાર્ડ ધારકોને રેશન કાર્ડ વગર રેશન મળશે કે નહીં તેવું થતું હોય છે. પરંતુ હવે મેરા રાશન 2.0 એપમાં તમે ડિજિટલ રેશન કાર્ડની માહિતી મળી જશે, જે બતાવીને પણ તમે રેશન કાર્ડ મેળવી શકો છો. જો તમને ઘણું બધું એવું થતું હોય કે અમારી પાસે રેશન કાર્ડ ખોવાઈ ગયું છે અથવા ફાટી ગયું છે, અમારી પાસે રેશન વગર અમને રેશન નહીં મળે, તો હવે પ્લે સ્ટોરમાં જઈને તમે મેરા રાશન 2.0 એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તે મોબાઈલમાં બતાવીને તમે રાશન પણ મેળવી શકો છો. આગળ જો વાત કરીએ તો ભારત સરકાર દ્વારા એમએસપીમાં રૂપિયા 150નો વધારો રેશનમાં મળતા ઘઉં સામાન્ય રીતે સરકાર જે એમએસપી પર ખેડૂતો પાસેથી ખરીદી દ્વારા મળતા હોય છે, જેનો જેટલો જથ્થો વધે સરકારને મળે એટલું વિતરણ લોકોને મળી રહે છે. આગળ વાત કરીએ તો હાલમાં જ સરકારે ઘઉંની એમએસપીના સમર્થન માટે પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 150નો વધારો કર્યો. હવેથી 2452 પ્રતિ ક્વિન્ટલના ભાવે ખેડૂતોને ઘઉં વેચી શકે છે. આનાથી ઘઉંનો જથ્થો સરકાર પાસે જરૂરી પ્રમાણમાં અવેલેબલ રહેશે અને લોકો સુધી પૂરતો જથ્થો પહોંચાડી શકશે. આનાથી જે શોપમાં તમારે ઘઉં જે ઓછા મળે છે તે હવે શોપમાં ઘઉં ઓછા રહેશે નહીં. આગળ વાત કરીએ તો સરકારની યોજનાઓમાં રેશન કાર્ડ ફરજિયાત છે. હવે તમે કોઈ પણ સરકારી કામ અથવા કોઈ ડોક્યુમેન્ટ કરો, કોઈ તમારે કાર્ડ કઢાવવું હોય તો તમારે રેશન કાર્ડની જરૂર ફરજિયાત છે. ઈ શ્રમ કાર્ડ, આયુષ્માન ભારત એટલે કે આયુષ્માન કાર્ડ, પીએમ આવાસ યોજના, ઉજ્જવલા યોજના વગેરે જેવી તમામ યોજનામાં લાભ લેવા રેશન કાર્ડ હોવી જરૂરી છે. જેમ કે આ બધું જ આપણે ઈ શ્રમ કાર્ડ, આયુષ્માન કાર્ડ, જેમ પીએમ કિસાન આવાસ યોજના, એમ તમામ ડોક્યુમેન્ટમાં રેશન કાર્ડ હોવાની જરૂરી છે. ખાસ બીપીએલ રેશન કાર્ડ ધારકોને કોઈપણ યોજનામાં જલ્દી લાભ મળતો હોય છે અને આયુષ્માન ભારત, કેપીએમ આવાસ યોજના જેવી યોજનાના લિસ્ટમાં બીપીએલ રેશન કાર્ડ ધારકોને નામ સમાવિષ્ટ થતા હોય છે. આવનારા પણ ઘણી બધી યોજના અને સરકારી લાભ માટે રેશન કાર્ડ ફરજિયાત કરી દેવામાં આવ્યા છે, કારણ કે સરકાર યોજનાઓ હંમેશા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે લાવતી હોય છે. તો તમને આ વિડીયો કેવો પસંદ આવ્યો તો ચેનલમાં યસ કરીને લખી દેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.